દહેગામ ચરેડ એસટી બસ અને કારનો અકસ્માત થયો. પોલીસ આવતા કાર ચાલક અને ત્રણ ઇસમો કાર મૂકી ભાગી ગયા. દહેગામ ચરેડ એસટી બસ અને કારનો અકસ્માત. નર્મદા કેનાલ પાસે આવેલા પેતુલ પાસેના બનાવ. બસ પછાડ કાર અથાડતા કાર ચાલકે બસના ચાલકને ત્રણ જણા લાકડીઓ લઈને તૂટી પડ્યા. બસ ચાલકને બચાવવા જતા કંડક્ટરને લાકડીઓના માર મારતા કંડક્ટર ભાગ્યો. બસના ચાલકને પડેલો માર. બસ ચાલકને ગંભીર ઇજાઓ થતા દહેગામના સરકારી દવાખાનાને દાખલ કરવામાં આવ્યો. બનાવની જગ્યાએ ઘટના બનતા દોડતી પોલીસ આવતા કાર ચાલક ત્રણ ઇસમો કાર મૂકી ભાગી ગયા. બસના ચાલક અને કંડક્ટરને દહેગામ સરકારી દવાખાનામાં દાખલ કર્યા.
હું મારું નામ રજાભાઈ ગુલાબભાઈ રાઠોડ, હું બસ ડ્રાઈવર છું. મારી બસને પાછળના ડ્રાઈવર સાઈડ પાછળના ભાગે ભટકાતા હું બસ ઊભી રાખી નીચે ઉતર્યો એટલે આમ પૂછ્યું મેં કે ભાઈ શું થયું? મને લાકડી લઈને મારવા આવી ગયા. મને કમસે કમ પંદરથી વીસ મિનિટ માર્યો આ લોકોએ.
કોને કોને માર્યા તમે?
એ આ બે ગાડીવાળાએ, પાલુંદ્રાના હતા બધા,
ગાડી કેટલા વ્યક્તિઓ હતા ગાડીમાં?
ત્રણ જણા ડ્રાઈવર સાથે ત્રણ જણા.
અચ્છા અચ્છા, તો પછી?
એક લાખની ડ્રાઈવર જમણા ડાબા પગમાં સાથળના ભાગે મારી છે, એક ખભા પર મારી છે, પાછળ ઓજા આવી ગયા.
હમ
જુઓ, એ પાછળના ભાગે ઓજા આવી ગયા એટલો માર મને.
હમ હમ. પછી તો તમારે એસટીમાં કંડક્ટર ના હતા?
કંડક્ટર હતો, કંડક્ટરને લાકડી મારી છૂટ્યો પેલો કંડક્ટરને મારી એટલે કંડક્ટર નાહી ગયો સાહેબ.
એવું છે.
મને તો લાકડીઓ મારી એવી બે એટલે મારી હેડાય જ ના.
પછી તમે શું કર્યું?
હું તો બહુ જ પાર પાર કરું. પછી અમારા કંડક્ટરે સો નંબર પર ફોન કર્યો, ત્યાંથી પોલીસ આવી ગઈ. પોલીસ આવી પછી મને ગાડીમાંથી બહાર કાઢ્યું, એમની ગાડીમાં જ પેઈ ગયો સાહેબ, મને મારી નાખશે.
બસ દહેગામથી ચરેડ જતી હતી. ધીમી ગતિએ જતી હતી બસ. સામેથી બેફામ ગતિએ એક ગાડી આવી. પછી એ ગાડીએ પેટ્રોલ પંપની હાથીજણથી પેટ્રોલ પંપની વચ્ચે પેટ્રોલ પંપની નજીકમાં પાછળ ટક્કર મારતો ડ્રાઈવરે અમારા ડ્રાઈવરે બસ ઊભી રાખી અને બૂમ પાડે. એમને બસ એટલા માટે ઊભી રાખી કે કદાચ સામેવાળાને કંઈ થયું, ગાડીને કંઈ નુકસાન અથવા સામેવાળાને કંઈ જાનહાનિ નથી થઈ એ જાણવા માટે બસ ઊભી રાખી. બૂમ પાડતા પૂછો કે કોઈને થયું નથી જાનહાનિ એ જોવા જતો ડ્રાઈવરને ત્રણ શખ્સોએ ઉતરીને માર મારેલ. પછી મેં બચાવવા જવા જતો મને પણ ગરદાપાટું કરેલ અને લાકડી પગના ભાગે લાકડીઓ ફટકારેલ.
પછી તમારું નામ શું છે?
કાર્તિક પ્રજાપતિ.
કાર્તિકભાઈ. પછી શું પછી શું થયું?
છોડાવવા માટે છોડાવવા માટે ઝપાઝપી ચાલતી હતી. એ પછી છોડાવીને ડ્રાઈવર બંને ભાગતા ડ્રાઈવર પડી જતા ફરીથી એમને પકડેલ અને લઈ જતા મારે માર મારેલ અને હું પછી બાજુમાં સલામત જગ્યાએ પહોંચીને કંટ્રોલ રૂમને જાણ કરેલ પ્રોટેક્શન માટે. આજુબાજુના ગામના લોકોએ આવીને શું કહેવાય, ડ્રાઈવરને બચાવ કરેલ.
Bureau report, Dehgam, K T V news Gujarati.